લીમડી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિરના મહંત શ્રી લલિત કિશોરદાસજી મહારાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. ત્યારે આ બાબતે વધુમાં વાત કરવામાં આવે તો લીમડી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિરનું નવનિર્માણ થઈ ગયું છે, ત્યારે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનું હોય તેમજ જોડે જોડે રામકથા પણ બેસવાની હોય તે બાબતે મંદિરના મહંત શ્રી લલિત કિશોર દાસજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી અને માહિતી આપવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.
જી બાપુ, શું કહેશો, ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, ખાસ કરીને કયા કયા વિશેષ કાર્યક્રમો યોજાશે?
સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લોકોપયોગી અનેક પ્રકારના ઉપકરણો લઈને આવી રહ્યું છે. યુગ સંત પૂજ્ય મોરારી બાપુની કથા, 1111 કુંડી વિષ્ણુ મહાયાગ, જેની ચિંતા સમગ્ર દેશને દુનિયા ક્લાઇમેટ ચેન્જની કરે છે, એનો બહુ મોટું પૂરક બનવા માટેનો આપણો આટલો મોટો વિશાળ યજ્ઞ રાખ્યો છે. વિરાટ સંત સંમેલન, ભારતના તમામ સંપ્રદાયના સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુઓ પધારવાના છે. રાજસ્થ મહાનુભાવોમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી સહિત રાજ્યપાલ શ્રી અને બહારના બે ત્રણ રાજ્યપાલશ્રીઓ એ પણ પધારવાના છે. આ સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન અમારા લીમડી મોટા મંદિરના ચાર પેઢીના આશ્રિત શિષ્ય સેવક, પૂર્વ કેબિનેટ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબનો પરિવાર છે. અનેક સાધુ સંતોની સેવા, ગૌ આધારિત અનેક પ્રકારની પ્રોડક્ટો એ પણ અહીંયા બધાને વિતરિત કરવામાં આવશે અને આરોગ્ય, મન, તન અને ધનની શુદ્ધિ માટે શું શું કરવું જોઈએ એનું માર્ગદર્શન દેશના શીર્ષસ્થ સંતો અને રાજસ્થ મહાનુભાવો આપશે.